યથાવત છે. હિંમતનગર તાલુકાના ઝોનના અંદાજે 60 જેટલી મંડળીઓના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની બેઠક મળી, જેમાં સાબર ડેરીના ડિરેક્ટર હાજર રહ્યા. હિંમતનગર ઝોનના ડિરેક્ટર વિપુલ પટેલે પશુપાલકોને ભાવફેર ચૂકવવાનું વચન આપ્યું અને પશુપાલકોને આંદોલન પૂરું કરવા સમજાવ્યું છે. જે મુદ્દે પશુપાલકોનું કહેવું છે કે તેમને ભાવફેર ક્યારે ચૂકવવામાં આવશે તેની તારીખ નથી આપવામાં આવી અને પશુપાલકોને છોડાવવા મુદ્દે ચોક્કસ બાંહેધરી નથી આપવામાં આવી, જેથી તેઓ દૂધ હજી પણ બંધ જ રાખશે.
આજરોજ સાબર ડેરીના ડિરેક્ટર શ્રી વિપુલભાઈ પશુપાલકોની ઉપસ્થિતિમાં હાજર રહ્યા અને પશુપાલકોએ એમને જે પ્રશ્નો હતા ભાવફેરના, એ પ્રશ્નોની રજૂઆત કરી અને વધારેમાં વધારે ભાવ ફેર ચૂકવે એવી બાંહેધરી આપીને ગયા છે. કેટલા ટાઈમમાં ભાવ ફેર ચૂકવવાનો છે, શું છે એ હજી કશું કહ્યું નથી. દૂધ ચાલુ કરવા માટે જો સુધી અમારા પશુપાલકો ઉપર એફઆઈઆર કેસ થયા છે એ કેસ પાછા ના ખેંચાય તો સુધી દૂધ ભરવાનું બંધ રહેશે.
બધા સાથે મળીને એવો નિર્ણય લીધો છે કે જ્યાં સુધી અમારા જે ભાઈઓ ધરપકડ કરેલા છે તેમના કેસો પાછા ખેંચાય અને તેમને છોડવામાં આવે અને ભાવફેર પૂરેપૂરો ચૂકવવામાં આવે ત્યાં સુધી દૂધ બંધ રહેશે. હાલ એવા ચોખ્ખા સમાચાર મળ્યા નથી, પણ ડિરેક્ટરશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે ટૂંક સમયમાં મેં ભાવફેર ચૂકવી દેશું.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની